નમસ્કાર મિત્રો, તો આજે આપણે બનાવ્યા છે ભૂંગળા બટાકા. તો મિત્રો, આપણા ભૂંગળા બટાકાની રેસીપી એટલે કે નાસ્તો બનાવ્યો છે, તો તમે વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોજો. અને મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. તો આપણે પહેલાં માતાજીના દર્શન કરી લઈએ, સધીમાના, નારસંગીર મહારાજના, રામાધણીના. હવે વિડીયોની શરૂઆત કરીએ આપણે. નમસ્કાર મિત્રો, તો આપણે લઈ લીધા છે બટાકા અને આજે આપણે રેસીપી બનાવવા જઈ રહ્યા છીએ અલગ, એટલે કે આપણે બનાવવા જઈ રહ્યા છીએ ભૂંગળા બટાકા. તો આપણે પહેલાં બટાકા બાફવા મૂકી દઈશું, ત્યારબાદ આપણે જે ભૂંગળા છે તે તળવાના રહેશે. આપણે બટાકા ધોઈ નાખ્યા છે. ત્યારબાદ આમાં પાણી એડ કરીશું એક લોટો. હવે આપણે બટાકા બાફવા દેવાના છે. જો કે આપણે બટાકા બાફવા મૂક્યા હતા તે પાણી ખદે છે તો બટાકા પણ ઝડપી શેકાઈ જશે. અને આપણે ગેસનું તાપમાન થોડું વધારી દીધું છે, જેથી કરીને બટાટા જલ્દી રેડી થઈ જાય. જો કે આપણે બટાકા રેડી થઈ ગયા છે, બફાઈ ગયા છે, તો એક એક કરી બહાર કાઢી દઈશું. જો જો કે આપણા બટાટા રેડી થઈ ગયા છે. હવે આપણે આના છોલવાના છે અને પછી કટિંગ કરીએ. તો આપણે બટાકા ફોલીશું. ગરમ છે મિત્રો, તો આપણે શાંતિ શાંતિથી બટાકા ફોલીશું.
તો આપણે જો બટાકા ફોલી દીધા છે, હવે આપણે આને કટિંગ કરીશું.
એ તો ભગવાન આપા આપવા નહીં તો નથી કે તને તું લઈ લેતા છે.
જો આપણે આજના કટિંગ કરવાના રહેશે બટાટા.
એ તો હાલ તો આમાંથી કહેતું જ કે કાંઈ
ગરમ છે બટાટા. તો આપણે જો કઢાઈ લઈ લીધી છે અને હવે ગેસ પર મૂકી દઈશું. અને એમાં એક ચમચી તેલ એડ કરીશું, એક ચમચી અને એક ચમચી અડધી. આપણે આ તેલને થોડું ગરમ થવા દેવાનું છે. જો મિત્રો, આપણે રાઈ લઈ લીધી છે, તો હવે તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે રાઈ અંદર એડ કરી દઈએ કઢાઈમાં. આપણે રાઈને ફૂટવા દેવાની છે. જો કે આપણે રાઈ કમ્પ્લીટ ફૂટી ગઈ, ત્યારબાદ આપણે હવે જે બટાટા કટિંગ કર્યા હતા તે એડ કરી દઈશું આમાં. સારી રીતે મિક્સ કરી દઈશું.
જો કે આપણે બટાટાનો વઘાર કરવા મૂકી દીધો છે. હવે તેમાં આપણે મરચું, હળદર ને મીઠુંને એડ કરવાનું રહેશે. ગેસનું તાપમાન નોર્મલી રાખ્યું છે. આપણે અડધી ચમચી મરચું લઈ લેશું વાટકીમાં. અડધી ચમચી મીઠું એડ કરશું અને સાધારણ અડધાથી સાધારણ હળદર એડ કરીશું. હવે આપણે એમાં થોડુંક પાણી એડ કરી દઈશું. હવે આપણે અંદર કઢાઈમાં એડ કરી દઈશું. હવે એને સારી રીતે મિક્સ કરવાનું રહેશે. તો આપણા બટાટા રેડી થઈ ગયા છે. ગેસ બંધ કરી દીધો. તમે જુઓ કે આપણા બટાટા રેડી થઈ ગયા છે. હવે આપણે ફાફડા તળીશું. તો આપણા ભૂંગળા આપણે તળવાના છે. તો કઢાઈ પહેલાં આપણે ગેસ પર મૂકી દઈએ. અને ખાસ એ કહેવું કે જો અમે ગામડામાં ફાફડા બટાકા કહીએ છીએ ખાસ કરીને, અને ભૂંગળા બટાકા પણ કહીએ છીએ. તો આપણે હવે ભૂંગળા તળવાની તૈયારી કરીએ. તો આપણે કઢાઈ ગરમ થઈ ગઈ છે, તેમાં તેલ એડ કરી દઈશું.
હવે આપણે તેલને ગરમ થવા દેવાનું છે. જો આપણે ફાફડા લઈ લીધા છે, કાચા ફાફડા. જો તમે ભૂંગળા, મિત્રો, અમે ફાફડા વધારે કહીએ છીએ એટલા માટે ફાફડા બોલી જાય છે, પણ આપણે જો ભૂંગળા લઈ લીધા છે અને હવે તેલ ગરમ થાય તરત આપણે એમાં એડ કરીશું. જો આપણે આ જારો, અમે આને જારો કહીએ છીએ અમારા ગામડામાં. હવે આપણે ફાફડો પહેલાં ટેસ્ટ કરીએ કે તેલ ગરમ થઈ ગયું છે. જો હવે તેલ ગરમ થઈ ગયું છે તો ફાફડો તરત ઉપર આવી જશે. જો, તેલ કમ્પ્લીટ ગરમ થઈ ગયું છે. ફાફડામાં અંદર તેલ ના ભરે જાય તે ખાસ ધ્યાન રાખવું. આપણો ફાફડો, પહેલો ફાફડો રેડી થઈ ગયો છે. તો આપણો ફાફડા એ રીતના ફાફડા તરીશું. અને ખાસ કે અમે ફાફડા હજી તરીએ તો ખાસ એવું કહેવું કે આ ફાફડા વધારે ક્રન્ચી થવા દે તો વધારે મજા આવે.
આપણે ફાફડો ક્રંચી થવા દઈએ, ક્રંચી ક્રંચી ખાવાની મજા આવે. જો કે આપણો ફાફડા જો આ ક્રંચી કહેવાય, આ રીતના શેકાયો હોય ને, વધારે પડતો તમે શેકો ને એટલે આ રીતના. પણ આ ફાફડો ખાવાની, આ ભૂંગળા ખાવાની બહુ મજા આવે. જુઓ તમે, ક્રંચી.
જો કે આપણા બટાટા પણ રેડી થઈ ગયા છે. અને આપણા ભૂંગળા પણ. નમસ્કાર મિત્રો, જય રામાધણી, Jay veer મહારાજ, જય માતાજી, જય નરસિંહ મહારાજ. તો આજે આપણે રેસીપી બનાવી છે, એટલે કહેવાનો મતલબ કે આપણે ભૂંગળા બટાટા. તો ભૂંગળા બટાકા બનાવે છે આપણો, તો આપણો નાસ્તો કહેવાય. તો નાસ્તો અમે આજ બનાવ્યો છે. સાંજનો 4થી 5 વાગ્યાનો સમય છે અને અમે આ ભૂંગળા બટાકા બનાવ્યા છે. તો મિત્રો, ખાસ એ કહું કે આપણે બટાટાનો અને ભૂંગળાનો ટેસ્ટ લઈએ. જો આપણા બટાકા તમે જોયું કે અમે ગામડામાં આ રીતના પહેલાં બાફીને અને આ રીતના અમે તેને વઘારીને આ રીતના ભૂંગળા સાથે ખાઈએ છીએ. તો મિત્રો, આપણે હવે ટેસ્ટ કરીએ. અને ખાસ એ કહેવું કે જો આ અમે સાદી ભાષામાં ગામડામાં ફાફડા જ કહીએ છીએ, એટલે હું ફાફડા જ કહું છું. આ જો ફાફડો, એક ફાફડો જો તમે કે આ કમ્પ્લીટ શેકાયો છે, આ રીતના કમ્પ્લીટ નોર્મલી શેકાયો કહેવાય, કાચો ના કહેવાય. તો આ રેગ્યુલર પ્રમાણે આ રીતના જો છે માર્કેટમાં, બજારમાં પણ ભૂંગળા બટાકા લોકો હોટલો બનાવી હોય છે અને ખાય છે. તો આ બટાકા રીતના નોર્મલી ફાફડા શેકાયેલા હોય છે. અને ખાસ એ કહેવું કે જો આ ફાફડો, આ ફાફડામાં જો ક્રન્ચી લાગે છે ને, તો એ વધારે પડતો અમે શેકાવા દીધો છે. તો અમે ગામડામાં વધારે રીતે આ ફાફડો તો રેગ્યુલર ખાતા જ હોય, પણ આ ખાવાની વધારે મજા આવે. તમે જુઓ, ક્રન્ચી કલર અલગ છે ને. તો આપણે ટેસ્ટ લઈએ પહેલાં. બટાકા સાથે. જુઓ મિત્રો, મિત્રો, સરસ મજા આવવાનો. આપણે આ ક્રન્ચી ફાફડા સાથે ટેસ્ટ કરીએ. તો મેં તો ખાસ કહેવું કે તમે જો આ બંને ફાફડા અલગ અલગ રીતે અમે બનાવ્યા છે. કહેવા મતલબ કે આ નોર્મલ રીતે શેક્યો છે અને આ રહ્યો થોડી વાર તેલમાં ગરમ વધારે થવા દીધો છે. પણ મિત્રો, આ ફાફડો ખાવાની વધારે મજા આવશે. તો ટેસ્ટ મિત્રો સરસ એટલે સરસ બની રહ્યો બટાકાનો. આવા ફાફડા તો દરેકના તેલમાં તળતા આવડતા જ હોય, પણ જે બટાકાનું જે આપણે જે બટાકા બાફીને જે વઘારીએ ને તેનો સ્વાદ કમ્પ્લીટલી હોવો જોઈએ. અને તમે પણ ઘરે આ રીતના ટ્રાય કરો તો આ રેસીપી તમે જોઈને આ રીતના ટ્રાય કરશો તો સરસ બનશે મિત્રો. અને ખાસ એ કહ્યું કે અમારી Jay veer official channel પર આવવા તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા મિત્રો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય રામાધણી, જય વીર મહારાજ, જય માતા, જય નરસિંહ મહારાજ.